નમસ્કાર મિત્રો, Dharoi adventure fest જેની વિગતે માહિતી અગાઉના વિડીયોમાં આપેલી છે. આજે આપણે ટેન્ટ સિટીની મુલાકાત લેવાના છીએ, જો રાત્રે 7:30 વાગ્યા પછી અડધો પોણો કલાક સમયે અલગ અલગ કલ્ચરલ કાર્યક્રમ થતા હોય છે. તો આજે તે કાર્યક્રમ નિહાળીએ આપણે. રાત્રે એન્ટ્રી દરમિયાન અહીં સિગ્નેચર, કેટલા લોકો તમે અંદર પ્રવેશ્યા, મોબાઈલ નંબર અને કેટલા સમયે આવ્યા તેની નોંધણી કરવાની હોય છે. આ ટેન્ટ સિટીમાં આવેલ ડાઇનિંગ હોલ એટલે કે હોટેલ છે, જ્યાં આપણે જમી શકીએ છીએ અને તેની સામે બાજુએ રિસેપ્શન હોલ છે. Cultural area, reading corner, cluster A, cluster B. સાંસ્કૃતિક કાર્યક્રમ, કલ્ચરલ પ્રોગ્રામ, ગીત સંગીત. આની આગળ સામે રોકાવા માટેના ટેન્ટ છે, જેનું ભાડું ઓનલાઈન આ મુજબ છે, જેની વિગત આપણે અહીં સ્ક્રીન ઉપર જોઈ શકીએ છીએ. અત્યારે આપણે સંગીત સંધ્યાની મજા માણીએ. આભાર.
નયનને બંધ રાખીને મેં જ્યારે તમને જોયા છે, નયનને બંધ રાખીને મેં જ્યારે તમને જોયા છે, તમે છો એના કરતા પણ વધારે તમને જોયા છે. નયનને બંધ રાખીને મેં જ્યારે તમને જોયા છે, નયનને બંધ રાખીને મેં જ્યારે તમને જોયા છે, તમે છો એના કરતા પણ વધારે તમને જોયા છે, નયનને બંધ રાખીને. ઓકે, થોડુંક તડકતું ભડકતું જોવું છે બધાને હવે?
યસ.
આપણી વચ્ચે ભગીરથ ભટ્ટ છે, એ જે ગુજરાતમાં ટોપમાં ગિટારિસ્ટ છે, બહુ ગજબ ઇલેક્ટ્રિક ગિટાર વગાડે છે. પ્લીઝ એમના માટે જોરદાર તાળીઓ થઈ જાય પહેલા તો. એ તમને હવે થોડુંક એક 2-5 મિનિટ તમને એકદમ અલગ ઝોનરમાં લઈ જશે. બધાને આપણે ખોવાઈ જઈશું કોઈક અલગ જ ઝોનરમાં, એવું એકદમ પ્લે કરવા જઈ રહ્યા છે બધા હવે. તો જો અપ્રિશિએટ કરતા રહેજો, તમારી તાળીઓ છે અમારા માટે, અમે એના ભૂખ્યા છીએ, ઠીક છે? તો તાળીઓ તમારી બંધ ના થવી જોઈએ. તમને એવું લાગે કે બસ મજા આવી ગઈ છે જબરદસ્ત, તો તમે તાળીઓ વચ્ચે પાડી દેજો અમારા માટે, ચાલુ રાખજો.
શ્રુતિ.
प्यार ना हो तो जिंदगी क्या है, यार ना हो तो बंदगी क्या है। हर किसी को नहीं मिलता यहाँ प्यार जिंदगी में, हर किसी को नहीं मिलता यहाँ प्यार जिंदगी में। कुछ नसीब है हम जिनको है मिली ये बहार। एक हसीना थी, एक दीवाना था, क्या उम्र क्या समा क्या जमाना था।
મિત્રો, dharoi Tourism અપડેટ્સ મેળવવા માટે વિડીયોને લાઇક કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આભાર.
रोज मिलने लगे, फिर मोहब्बत हुई, फिर कयामत हुई, हो गए तुम कहाँ सुन के ये दास्तां।